હવે આપણે નેચરમાં સૌથી વધારે મળતો રુદ્રાક્ષ પાંચ મુખી રુદ્રાક્ષ. એવું કહેવામાં આવે છે કે ઝાડ ઉપરથી જેટલા રુદ્રાક્ષ ઉતારવામાં આવે એમાં સોમાંથી પંચોતેર રુદ્રાક્ષ પાંચ મુખી હોય છે. એટલે જનરલી સાધુ સંતો તમને રુદ્રાક્ષ આપે, મોટા મોટા મંદિરમાં પ્રસાદમાં રુદ્રાક્ષ મળે તો માનવાનું કે સો ટકા પાંચ મુખી રુદ્રાક્ષ હશે. એ સસ્તો રુદ્રાક્ષનું પ્રમાણ છે. સો રૂપિયામાં એક દાણો મળી જાય છે, સારો દાણો ચાલીસ રૂપિયામાં ઘણા આપી દે છે. પણ ચાર મુખ પાંચ મુખી રુદ્રાક્ષનું સસ્તો હોવાથી મહત્વ નથી એવું નથી. પાંચ મુખી રુદ્રાક્ષ પંચ મહાભૂતને સમર્પિત છે. એટલે પંચ મહાભૂતને તમારા શરીરમાં બેલેન્સ કરવાનું કામ ચાર પાંચ મુખી રુદ્રાક્ષ કરે છે અને એટલે જ પાંચ મુખી રુદ્રાક્ષને સસ્તો ગણવામાં આવે છે. પણ પાંચ મુખી રુદ્રાક્ષના પારા વધારેમાં વધારે તમે ધારણ કરો તો તમારે પંચ મહાભૂત બેલેન્સ થાય છે. વત્તા જે લોકો રાત દિવસ મુસાફરી કરતા હોય છે એને પાંચ મુખી રુદ્રાક્ષની આખી માળા પહેરવી જોઈએ કોઈ પણ શરમ વગર, તો તમને આકસ્મિક મૃત્યુથી પાંચ મુખી રુદ્રાક્ષ બચાવે છે. પાંચ મુખી રુદ્રાક્ષ એ ભગવાન શિવ પાંચેય આપણા તત્વોને બેલેન્સ કરવા માટેનો એક ઉત્તમ ઉપાય માને છે. એટલે પાંચ મુખી રુદ્રાક્ષ ખૂબ જ મળે છે, એટલે સસ્તો છે, એટલે એવું નહીં માની લેવાનું કે આ રુદ્રાક્ષનું મહત્વ નથી. સોમાંથી પંચોતેર પારા પાંચ મુખીના જ મળે છે, એટલે તમને બહુ સસ્તા મળી જાય છે. પણ પાંચ મુખી રસ રુદ્રાક્ષ તમને અપમૃત્યુમાંથી બચાવે છે, બચાવે છે અને બચાવે જ છે. એટલે પાંચ મુખી રુદ્રાક્ષ ધારણ કરવો ખૂબ જ મોટો ફાયદો કરાવે છે. સસ્તો હોવાથી તો મારી તો ભલામણ છે કે પાંચ મુખી રુદ્રાક્ષના બે પાંચ પારા નહીં, સત્યાવીસ પારા પહેરો, ચોપન પારા પહેરો, તમારી અનુકૂળતા પ્રમાણે પાંચમુખી રુદ્રાક્ષથી તમારું માનસિક બેલેન્સ વધશે, તમને ખુદને અનુભવ થશે. એટલે પાંચમુખી રુદ્રાક્ષનું આ મહત્વ છે.